આજ ખૂંટો આજ ખૂંટો આરો છીલો હતો. આ છીલે મારી ભેંસને હું બધતો ને ગોર મોટર મારી ભેંસ ફરતી અને હું એને ચાલનો ભારો નાખતો ને આખો ભારો સર થઈ કરી નાખતી અને ખોણ મેલતો ખોણ આખું ટોકર ભરીને ખાઈ જાતી, નાખી ડોલ ભરીને તો દૂધ કાઢતી હતી દૂધ. એટલે આ ટંકનું સાત આઠ લીટર દૂધ હતું. મારો આ શીલો હાવ હુનો હટ થઈ ગયો ભેં વગર. અરે રે, હાવ હુનો થઈ ગયો ભેં વગર, હું હાવ હુનો થઈ ગયો. મારી ભેંસની મને બહુ યાદ આવે છે. હા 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 હા, આ ખૂંટો જોઈ તો હું એ ખૂંટા જેવો થઈ ગયો. અરે રે,
ઓ મોટા ભાઈ, ચાલો હવે ગોમત્રા નહીં કરવા જવું. આ બચારી મારી ભેંસ હતી તો તમે ગોમત્રા મેલતા નતા એમ કરી મારે ભેંસ વેચાવી પડે, ભેંસ વેચાવી પડે. હું આ કુંટો જોઈ જોઈ મને એની યાદ આવે છે. આ ભેંસ મારી બચાવી, આ મોટા ભાઈએ વેચાઈ મારી. ગોમત્રા કરી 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 મારે કંટાળી ભેંસ વેચવી પડી. હવે મારા ટાઈમે નહીં જતો. આ ભેંસ હતી તો ટાઈમે જતો તો હું ઘાસ પૂરો કરી મારો ટાઈમ કાઢતો હતો. આમ બચારી ભેંસને જોઈને મારો જીવ બળતો હતો. બોલો, આ અત્યારે છે નહીં તો મારો ટાઈમ નહીં જતો. હું આમથી રોમ ને આમથી રોમ, આમથી રોમ ને આમથી રોમ ફર ફર કરી ઘડી ખેતર જઉં, ઘડી ઘેર આવું, યાર મારો ટાઈમ નહીં જતો. બોલો, આ ઓને આ ઓને મારી ભેંસ વેચા મારી. આ ભેંસ હતી તારે ગોમત્રા કરી કરી મરી ગયો તું.
એ
હવે આ તાજો માજો થતો તો બાર લાડવા ખાઈ ખાઈને હવે મને ભેંસનું દૂધે ના ખાવા દીધું, એમ નહીં વેચાઈ મારી તે.
રોઈ લે રોઈ લે, જેટલું રોવું હોય એટલું રોઈ લે. ભમરારા ભમરારા, તારા હિસાબે મારો આ શીલા હુના હટ થઈ ગયા.
અને
કેટલી કેટલી ભેંસો, જેટલા લેબરા એટલી ભેંસો હતી. એટલે સોયલા તારા હિસાબે તારા હિસાબે જોઈ
વના હું હુનો પડ્યો. તમે ના આવો ને તો ચાલો જ, તમે ત્યાં ગોમત્રા કરતા ફરતા હોત ને તો સારું હતું, પણ વના વના હું હુનો પડ્યો મારી ભેંસ વના હું હુનો પડી ગયો મારી ભેંસ વગર.
તું બહુ તું બહુ વાત લેતો તો બહુ વાત લેતો તો મારા હું ચોક બાર ફરવા ગયો નહીં ને તરત જ મને આવીને સંભળાઈ દેતો તો.
અરે
ખોઈ ખોઈ હવે રહ્યો હપુ તો ભેંસ વગરનો રહ્યો ને હવે તારા દલાલો ઢાટક થઈ.
મને તો ચોય ટાટક નહીં થઈ, ટાટક તો તમને થઈ. હોવે તમે ખોટા ખોટા વહુડા ના પાડશો, ખોટા ખોટા નાટક ના કરશો.
અરે રે,
હોવે અમને બધી ખબર પડે છે. હોવે આ તમારા કારણે મારે મારી જીવ જેવી ભેંસ મારે વેચવી પડી.
એ ભલે વેચી બાપી, સુખમાંથી સુખમાંથી એકલા હટકા અડી હતા. તું હપુ તો એને સાર જ નતો નાખતો ને. હા, વડી રીતે ઓમ કરી ઓમ કરી ઓમ ધક્કો મેલી ને તો હેઠી પડી જાય એવી બહેના લે તે કરી નાખી હતી. હપુ તો કશું ખવડાતો જ નતો, પોતે ત્રણ ટેમ દૂણું ભરીને અને ખાટલા ઉપર પંખો ચાલુ કરી પોચ ઉપર પંખો મેન પોળો થઈને હુઈ જતો હતો, કોઈ કરતો નતો. પહેને બાપડીને અડધી રાશી નથી તીએ.
દાડામાં દસ વાર તો એને હું લસકા બાજરી ખવડાવતો હતો, હોજે ખોણ ખવડાવતો હતો. ઓવે
એટલે કશું ખવડાવતો નતો. હુકા શીલા બાપરી ગોર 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 ફુદરિયો માર માર કરતી હતી. જેમ પેલો કુવામાં કાચબો ફુદરિયો મારતો હોય ને ચોફેરે પાણીમાં, એમ બાપરી હુકા શીલે ફુદરિયો મારતી હતી. અને મારા હોમ ચોપત તાતી રે કે ચાના મારો મનિયો માલિક આવો અને મને માલ ખવડાવે.
હા તે વાત સાચી જ હતી, એની વાત સાચી. એ બોલતી હોત ને તો સારું હતું, તો તમે ગોમત્રા કરતા ના ફરતા હોત. ઓવે તો તમને બોલતી કોઈ તરત મણિયા ચોકન જાય છે, હા હેડ્યો ગોમત્રા કરવા. જો બોલતી ભેંસ હોત ને તો ઘણું સારું હતું. ભગવાન એને બોલતા નહીં કર્યા, જો બોલતા કર્યા હોત ને તો તમે ગોમત્રા કરતા ના હોત. ઓવે
હવે એક કામ કર, જા દૂધની થેલી લઈ આય પાર્લરમાંથી અને હારી સાપ બનાવી, બે જણા હવે ઠેલી અને સાપ પીએ. શું કરીએ કે બીજું તો
ઓય પૈસા નહીં જો દૂધ લાવવાના. ભેંસ હતી તો ભેંસનું દૂધ લઈને ચા બનાવીને પીતા હતા. આપણા ડેરીનું દૂધ ભાવતું નહીં, બીજી ભેંસ લાવી હોય તો કહો હવે.
ના, બીજી ભેંસ લાવતો તું આવું આવું કરી બાપુ.
તાણે વેચાઈ મારી વેચાઈ મારી ભેંસ.
એટલે હાજર છેતરીને ભેંસ લઈ
એ એ ચો ચો ચે બાત ચે બાત હે એ ચમસો બમસો કોઈ તાર હાથ જ મિલાવવા વાત ના કરવાની.
કેમ છો?
તારે મારા ઘોડે ગધાડે ફેર પડે.
એટલે પેલા ભાઈ આગળ મેં ભેંસ રાખી છે ને, એટલે ભેંસ લેવા જવું.
ચિયો
પેલા પેલા ભાઈ મનુભાઈ છે ને પેલા એક લાલભાઈ છે.
અલા એ તો તને બે ના આલે યાર, શી વાત કરે છે? અને તાર જવાય ના, તારા ઈ ઘેર જવાય ને.
ના ના,
ઈ મોણા કોણ છે?
પણ મારે ભેંસ રાખી છે ને મારા છોકરાને દૂધ પીવા લઈ જાઉં છું.
તું દૂધ પીવો છે તો બે જયંતિલાલ મને ખબર છે તમે કેવું દૂધ પીવો છો, ઝરણે પડીને મને બધી ખબર પડે છે.
એટલે ભાઈ મારા છોકરા છે ને, આ તો ભેંસમાં તો એવી તાજી માજી કરી નાખીશ પાછો. એમની ભેંસ ડુબરી છે ને, તમે મારા ઘેર જોશો ને ભેંસ તાજી માજી થઈ જશે.
છે ને તાજી બાજી કરશો કોણ શું ખવડાવશો?
એટલે ખોણ ખવડાવીશ, પછી લસકો આવે ને
શું પણ શું ખોણ ખવડાવ? તમારે રોટલા બે ટાઈમ રોટલા ખાવાની તકલીફ હોય છે ને તમે શું ખોણ ખવડાવશો?
એ તો બેહન તમે તાર તમારે તમારે શું પાડી પાલન કોણ? મારે મારે મેં ભેંસ રાખી છે ને, મારે તો એ એ ભૈસી જ મતલબ તમારે શું મારે મતલબ?
તમારો કોઈ વીઘો જમીન છે? તમારો વીઘો જમીન છે એને ઘાસચારો ખવડાવવા માટે
અમે તો વેચાતી લાઈન ખવડાવીએ ચાર.
વેચો તો તમે તમારું પોતાનું ખાવાનું કે ભેંસો ભલે લાવવાનું?
અરે મળે છે, અમે તો ઘણી ચાર કહેવાય. કોકનું શરીર રાખી દઈશું કોક.
તમે સોના મોના રહો, તમે શું કામ કરો છો એ બધી મને મને ખબર છે પાછી. જયંતિલાલ તમે તો પાછા આમ પેલા થાઓ, તમારા ધંધા શું છે હું આખીર બધી રીતે જાણું છું.
તમને શું ખબર? અમે અમે ભેંસો રાખીએ છીએ.
કેમ શું ખબર?
અમારા છોકરા તમારે જોવી હેડો આવજો અમારા ઘેર, ભેંસો બતાવું તમને.
અમારા ગામમાં પેલા પેલો વાડો આવે એ તમે અઠવાડિયા મોરે બે પાડા લઈ ગયા ના લઈ ગયા?
હા, એટલે પાડા લઈ ગયો તો હું એરિયા તમારે જોવા છે?
એ પાડા શું દોયા? શું કર્યું?
જોવા તો આવજો બતાવીશ.
અલ્યા તમે મેલો શું કામ મારા મોઢા ખોટું કહેવરાવો છો તમે? આ એ પાડાને શું કર્યું બધી મને ખબર પડે છે.
તો અમે શું કરીએ કહો?
શું કરીએ એમ પૈસા ગણી નાખ્યા બાપડા પેલા ભાઈથી કે હું મારા ઘેર મોટા કરવાના છે અને મારે ઘેર ભેંસો કે સોહાત છે કે હું પાળીને મોટો કરવાનો છું, એમ કરીને તમે લઈ ગયા, મને ખબર છે.
અલા ભાઈ, તમે અહીંયા ખોટો ખોટા આરોપ ના નાખો. અમે એ તો ભાડામાં મારો પેલા હગાવાલા મોકલ્યા છે,
ભગવાન નહીં મોકલ્યા તમે તમારા છે ને આ ગોમના શેમાડે તમારો પગ ના જોવે. હો વાતની એક વાત તમે સમજી લો કે આ ગોમના શેમાડે તમારા પગ ના જોવે હમુરદોય, સમજ્યા કે નહીં? ના કે પૂઠો ભાઈ દાહી કોઈ ચોય ડોબો નોમે નોમ નોમ ના હોવું તો કે જયંતિલાલ ભેંસ લેવા આયા.
પણ એ તો ભેંસ મેં રાખેલી છે, પૈસા આલી દીધેલા છે ધણીને.
કશું ભેંસ અમને ના આલી રહી.
એ તો અને તમે કોઈ તમે તમે આવું કહો મને,
બધી મને ખબર છે. મેં એમને કહી દીધું કે એ લાલ પાઘડી આવે ને તો એને ક્યાં વાપરો ને કે અમુક પાડો આલવાનો છે તો હમુરદા માનતા નહીં. અને તમે એમ તમને હું ચોખા શબ્દ એમ કહું છું કે તમે મારા ગોમના શેમાડે તમે જોવા ના મળો.
તમારે કોઈ લેવા લેવા ખરી? હું તો ભેંસ લેવા હેડ્યો છું.
અલ્યા શું કાં ધાસુ કરાવો છો ખોટો હેડેવાય નહીં રહો.
ના રે ભાઈ, ના ના ભાઈ, હું એમના તો ભેંસ લઈને તમે કહું.
જો તન જો જો આટલી ફેર જો, પછી તમે કેવા આ ગોમમાં પગ મેલો છો મને ખબર. જો જો.
વાલી હતી મારી ભેંસ આ રહી હવે.
શું બોલ્યું? ફેરથી બોલજે.
આ જીવ કરતા મને વાલી હતી મારી પ્યારી લાડકવાઈ હતી આ રહી.
અલ્યા તાને તારો જીવ વાલો હતો, તારા એકલાનો તારો જીવ વાલો હતો, બહેનો જીવ તો તને હપ્પુચો વાલો હતો જ નહીં.
ના તાને એમને ચાકરી કરતા હતા, વાત કરો છો તે તમે ચાકરી કરતા હતા?
હવે હવે તા તે ચાકરી શું કરી, ચાકરી ચાકરી કરી જોઈ. હવે એમ બહેને એકલા હાટકા રહી તો બાપી હાથ પિંજર જેવી લાગતી હતી, એકલા હાટકા વાળા ઊભી થઈ હતી, બે હા તો ઊભી નથી થતી. શું
આ તે ના ખાય તો હું શું કરું? હું તો દાડામાં દસ વાર ખાવડાવતો તો હારુંથી બચાઈ જતી રહી, એના ઘર થકાને થઈ ગઈ.
એ તો સુખમાં જે સુખમાં બાપને કે હેઠી બેસી જાય તો ઊભી નથી થતી, પૂંછડું ચાલી ઊભી કરી તાણ ઊભી થતી હતી.
આને ઓવે જઈ હારું થઈ.
સુખમાં જઈ સુખમાં
આ તે હારું થયું સુખમાં ગઈ તે.
આશીષ બોલશે મને.
મને આશીષ બોલશે, તમને તો કોની સેવા મેં કરી છે એની. ઓવે
હા હા, એ તો કને આશીષ બોલે તો ભગવાન જવાના.
હાય
હા હા,
ચાંદનો હજી આવે જ નહીં. ભેંસ લેવા જ્યાં બહુ અખા પડી જાય દૂધ વગર તો. હોવે ડેરી ભરાય એવું રાખવું જ નહીં, રોજ બધું પી જ જવું, જેટલું આખો પી પી જ કરવું. જાડી રગડા જેવી ચા પીવાની. હવ વરસાદ આવ્યો અંધારે પણ આવશે કે નહીં આવે હવે?
હા, એટલે ભયા બેઠો છે,
હોવે ભેંસ નું થયું.
ગેસ નક્કી કરી આવ્યો.
ના હોય.
જે ડાલામાં ભરીને આવે રે.
હે તો તમે અંગાત લઈને આવો.
ના, એ ચેડ આવે ડાલા, હું આવતો રહ્યો પહેલથી ભાઈ, બોતાવી પડે ભાઈ.
એવું તો અંગાત આવે, તમે હેડી ના કરતા.
ઓવે. ના ના, હું તો આવ્યો સાધનમાં ઉતરી ગયો તો ભાઈ.
હે ના હોય.
પિસ્તાલીસ નક્કી કરી દીધી.
એટલા બધા હલાતા હશે પિસ્તાલીસ?
ના ના, પણ એ તો આપણે ડેરીમાં દૂધ ભરે ભરે તો પૈસા વાળ દે.
ડેરી ભરાવ રાખી હું તો આખું પી પી કરીશ દૂધ, રગડા જેવી ચા પીવાની, દૂધ આખું પી પી કરવાનું.
પણ પા વધારે ના પીધો ને જાડો થઈ જાય પાડા જેવો.
આટલો તો પાડા જેવો થયો હું.
ચો પાડા જેવો છે?
પાડા જેવું છું, બધા એવું જ કહે કે તું પાડો થયો ખાઈ ખાઈને.
ના, ઉકાળો ચા પીવો પડે, એ દુઃખ આપણું જીવ.
હે
તાણે ઉકાળો ચા નહીં પીવો પડે તાણે.
હે સારું કહેવાય એટલું. હવે દૂધ વાળી ચા પીવે જાડા રગડા જેવી.
તું તો કોફી બનાવીને પીજે.
કોફી ના, આપણે ચા આ કોફી નહીં વાપતી.
હવ આ જે પીવો પીજો, વાટકો ભરીને દૂધ પીજે.
હમ
હવે તો સાસ ને બાસ ને આમ પીવાનું વાટકા ભરી ભરીને તાણે. અંદર ખાતું
મેં હવે ખાધું.
તો માર ખાન બાકી હું ખાઈલું તાણ.
સારું અંદર પડ્યું, હવે કબાટમાં પડ્યું.
ચોકો પડ્યું, પેલા પડ્યું બધા જે આવી છે.
થાય તને મને શું કા ગરફા થાય તારે
અરે રે, બે દોતો તો ને તારા દાળ બબે બબે લોટા ભાઈ દૂધ પી જતો તો.
હા મનુભાઈ,
સાચોથી ના અચાનક?
હા હા, આવો આવો, તમારી જ કમાઈ રહી જતી હતી કણીઓ.
હે
લાલભાઈ,
બોલો.
આ પેલી ભેંસ લેવા આવ્યો હતો.
ભેંસ તો
ભેંસ લેવા એમ?
હા, આ પૈસા લઈને આવ્યો છું તમારે
બીજી છે
અરે ભેંસો કઈ લઈ જવાની હતી તમારે?
ઘેર.
પણ આપણે એને ભેંસ હાલવી છે.
ચોકન છે તમારો તબેલો?
મારો તબેલો, મારા તબેલો નહીં, મારા ખેતરમાં મારે ઘેર છે ને, છોકરાને બધા ખેતરમાં જ રહીએ છીએ અમે.
હે કેટલા વીઘા જમીન છે?
જમીન દોઢ બે વીઘા છે.
હે અને ભેંસ દૂધ ખાવા માટે લેવા આવ્યા હતા?
ઓવે ઓવે ઓવે, દૂધ ખાવા.
હે
અલ્યા તારી,
અલા જોનતીલાલ,
તમે કોઈને તમે કોઈને શોખન ખાવ યાર?
અલ્યા શું,
સોગન નહીં ખાવા. તમારા બધા અમને સમાચાર મળ્યા છે. તમે જે હોય તમારા મોઢે હાચે હાચું બોલી દો, નકર પછી બોધવા પાસે લેબડે.
ના ના યાર, હું સાચું કહું છું.
અલ્યા અલ્યા તો ગોમની ભેંસો અને ગાયો અને બકરા બધું તું ખાટકી વાળા લઈ જઈશ, મને ખબર.
ઓવે
અલ્યા તે તો હપુચું આખા ગામમાં બોડું બકરું રાખ્યું નહીં.
અલે આવી વાતો કોણ કરે છે યાર? તમે ગોમ ગોમની બધી ભેંસો લઈ ગયો ને હું બધી અમારા હગાવા ને બધા આલે મેં.
કશું નહીં લઈ ગયા. ગમો એક છે ને જે ચડતી ભેંસો એ તમે ઉપાડી ઉપાડીને લઈ ગયા છો. હવે એક ભેંસે તમે નહીં રાખી.
ના અરે ભાઈ, ખોટી તમને કોકે ભરવા આવ્યા છે યાર.
ઓરે બોધો લા તો સાચું
અલે અલે
ચોક્કસ છે તાર તબેલો?
બોલશે ને.
ખોટ.
લેબડે બોધો હોય ને હોય લાવો.
અલે પણ હું પૈસા તમને લઈને હાલવા આવ્યો છું ભેંસના યાર.
તમારે નહીં લેવા પૈસા હોય બોધો
અલે પૈસા મારું કોઈ વાંક નહીં યાર, મને બોચો કરશો નહીં યાર.
બોધો લા, દોયડું લાવો હોય કને બોધો.
અલે ભાઈ છોડી દો ને યાર મારા ભાઈ.
પકડો પકડો, હું બોઠાવું એને.
અલે મારો કોઈ વાંક નહીં યાર.
પૈસા લાઈ પેલા.
ઉભા રહો ઉભા રહો, હું તો ઉભા હું ધોકો લાવું.
હે
અલે બરાબર
ઉભા
કેટલી ભેંસો વેચી વેચીને ખાઈ ગયા હો ખાટકી વાળા.
અલા ભાઈ સાહેબ, મેં નહીં વેચી લ્યા. અલા
ચાલે તે તો આખા ગામમાં હપુચી બોડું બકરું નહીં રાખ્યું. હા,
અલા ભાઈ મારી યાર, તમે ખોટું ખોટું ના કહેશો યાર.
અલા લાકડીએ ભલા મને લાકડીએ રાખતો નહીં ઘરમાં.
ભાગી નાખ ભાગી નાખ.
હું હાજર નહીં રહ્યો તો લાકડીએ તે નહીં રાખી
અલા અલા ભાઈ સાહેબ,
એટલે
બોધરા હોય ને.
અલા મને ના હોય.
એટલે ભેંસો ચાલો તું જ તને ખબર હોય લાકડીની.
અલા અલા ઉભા રહો, છૂટી નાખવું પડશે લ્યા.
લા તમે તો છૂટી જાઓ.
અલા
પકડો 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 વાજી, પકડી રાખો, પકડી
બે પગે ભાગી નાખ,
અલા
રાખો. લા કશું શેણી મને હાડીએ ચડાયો હોય ને.
અલા કોક બચાવો લે.
લા સાચું બોલી જાવ જયંતિલાલ, કહું છું હવે.
અલા ખોટું ખોટું ના લેશો લે મારું નામ કોઈ.
એટલે સાચું બોલી જાઓ, સાચું બોલી જાઓ, સાચું બોલી જાઓ.
અલા પૈસા મારી કોઈ ભૂલ નહીં યાર.
હે તમારા મોઢે કહું છું, સાચું બોલો.
અલા ભાઈ મેં નહીં વેચી યાર કોઈ નહીં.
ઉભા રહો તાર, હવે એમને એમ નહીં મોણો તમે.
પગ ઉપર પગ ઉપર પગ પગ ભાગી નાખ, એના પગ ભાગ.
અલા પૈસા
સાચું બોલી જાઓ,
અલા
સાચું બોલી જાઓ, બૈડા તોડી નાખો આજ તો.
એ મારે પૈસો નહીં લે, પૈસો નહીં લેવી મારે હવે.
હે હે શેના માટે લેવા આવ્યા હતા?
એ હવે નહીં લેવા આવું
ટોકો લાવજે.
લો લો, આર્યો આર્યો આર્યો, લો.
પૈસા. હવે પૈસો નહીં લેવી મારે.
બોધો બોધો બોધો, એને જવા નહીં દેવા તો.
એટલે જપો જપો, હું બોખા પાડી વફડા આયેલા જપો કઈ મનો ભાઈ શું વળગ્યા તમે?
તાણે
એટલે પણ તને ના નથી પાડી કે અમારા ગામમાં તું પગ ના મેલતો ભલાદમી?
આ તો શેમાડા શેમાડા ને જો મારતો મારતો આજ તો.
હે તો આ આ વાઘાને બોડે પઈ ગયો કે ના પઈ ગયો?
પણ મેં એમની ભેંસ રાખેલી હતી એટલે કીધું આટલું.
પણ ના, એટલે ના લઈ બે જયંતિલાલ, હું કહું છું કે ગોમ તો ગોમ, પણ આ બેન તું ઓળખે છે? આ બેન તું ઓળખે છે?
એટલે રોમ ભાઈ આઘારે ગયો.
ઓવે જેટલા સીધા છે એટલા ખરાબ છીએ અમે.
એ જ એ મનુભાઈ જવા મનુભાઈ જવા દે, મેં કીધેલું છે.
એ અલા હવે પૈસા નહીં આવો, તમારી ભેંસ લેવા નહીં આવો.
આમ કોણ એવું છે? આમ આમ કઈ
આ જો
હવે હવે નહીં લેવી મારે.
ખાટકી વાળા ભેંસો લીધા
આવશો અમારા ગામમાં આવતા નહીં.
હું તો ના તો પાડી જ મેલશે. હે
હવે નહીં આવું,
ઉપડો ઉપડો
આ બે રહ્યા ને, હે ભોયમાં તમે બે બે ફૂટ બે કિલોમીટર આમ દસ ફૂટ ઊંડું ખોદીને ખાલી દો ને, એ ખોદીને ખાઈ નાખે.
હવે હવે નહીં આવું, નહીં આવું,
ઓય તમે વાત જ નહીં કરી.
ઉપર ના.
નહીં આવું.
એ તમે ગોમ મેલીને જતા રહો જલ્દી દોડો.
એ રોમાજી બચાવો.
એટલે કીધું ખરી તમે ગોમ મેલવાનું કીધું તો આપણે ગોમમાં પેડા છો છો ને, તમે ના નથી પાડી કે મારા ગોમમાં તમે પગ ના મેલતા?
દોડો તાણે.
હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા હા મારું Team Of Gujju Patan, હા.